જી, આપનું નામ?
જતીન પડિયાર.
આજે જે વિજ્ઞાનની કૃતિઓ મૂકવામાં આવી હતી સ્કૂલમાં, તેને લઈને વિગતો.
આજરોજ ક્રિશ્ચિયન કોલેજ ઓફ એજ્યુકેશનમાં વિજ્ઞાન કૃતિ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું કે જે સીવી રામને રામન ઇફેક્ટની અસરની જે શોધ કરી હતી, એની યાદની અંદર આજનો દિવસ સેલિબ્રેટ કરવામાં આવે છે. આજરોજ અમારી કોલેજની અંદર ચાર કોલેજ, ચાર સ્કૂલ અને સાત કોલેજો પાર્ટિસિપેટ થઈ છે. સાથે સાથે બે આઈટીઆઈની પણ કૃતિ અહીં આગળ રજૂ કરવામાં આવી છે.